સૌથી પહેલાં તમે જાણો છો કે આજની સભા છે ને ગુજરાત જોડો અભિયાનના ભાગરૂપે કરવામાં આવી છે. આખો ગુજરાત વિસાવદરવારી કરવા માંગે છે. વિસાવદરવારી કેમ? તો જ્યાં જ્યાં પાયામાં ભાજપ છે એ ભાજપને મૂળિયાથી ઉખાડીને ફેંકી નાખવાનો, એને વિસાવદરવારી કહીએ છીએ. અને અમે નથી કહેતા, સમસ્ત ગુજરાત કહે છે. હવે આવતા સમયે ગુજરાત એના દરેક ચૂંટણીનો તક જઈને બેઠો, જેમ ચૂંટણી આવે ને વિસાવદર કરીએ, પછી પંચાયતનો હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, લોક કંટાળી ગયા છે સરકારથી. ને આજ સુધી સરકાર લોકો પાસે ઓપ્શન નતો કે મત કેને આપવા. પહેલી વાર કટ્ટર ઈમાનદાર આમ આદમી પાર્ટીની સરકાર એના લોકો એના કામને જોઈને લોકોએ મૂડ બનાવ્યો છે અને જેનો સૌથી પહેલો એક્ઝામ્પલ આપણે જોયું કે વિસાવદરનું પરિણામ છે. મુદ્દાઓ શું હશે સાહેબ? મુદ્દાઓ કંઈ બાકી રહ્યા જ નથી. જે આ કોમન મેન માટે સારા રસ્તા જોઈએ, ગટર ચોખ્ખો જોઈએ, પાણીનો જમાવ ન જોઈએ, વીજળીની વ્યવસ્થા સારી હોવી જોઈએ, ભણતર સારો હોવો જોઈએ, શિક્ષણ સારો હોવો જોઈએ, કાનૂન વ્યવસ્થા સારો હોવો જોઈએ, એ કાંઈ નથી. આ દીકરીને ધોળે દિવસે ચાકુ મારીને એની હત્યા કરી દેવામાં આવે છે. આપણે ભુજમાં જોયું, થોડા દિવસ પહેલા આપણા ગોધરામાં જોયું હતું, આપણા ગોધરા ગામમાં. એ જ રીતે સુરતમાં થયું, એ જ રીતે બીજા રાજકોટમાં થયું, અમરેલીમાં એક દીકરીને પેરેડ કરાયો આ લોકો. એટલે ક્યાંક આ સરકાર ભ્રષ્ટાચારી તો છે જ, પણ અમાનવીય છે અને લોકો ઉપર અત્યાચાર કરી રહી છે. એટલે લોકોએ મન બનાવી લીધું કે અત્યાચારી, અમાનવીય, માનવતા વિરોધી સરકારને કાઢવું છે. કાઢવા માટે એમના પાસે એક જ રસ્તો છે કે વિસાવદરવારી કરીને આવતા દરેક ચૂંટણીમાં ભાજપાને જકારો દેવો.
ખાસ કૈલાસભાઈ, આજે મોટી સંખ્યામાં જોયો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને જે આપણું જે અભિયાન છે એમાં જોડાવા માટે આપણા કોન્ટેક્ટ નંબર પણ આપશો, કોઈને મીડિયાના માધ્યમથી જોડાવા?
અમે મીડિયાના માધ્યમથી મોટે પાયે લોકોને જોડાવા માટે એક વિડીયો વાયરલ કરીએ છીએ અને વિડીયો થ્રુ અમે બધાને જાહેરાત કરીએ છીએ. આ જે અમારો પ્રોગ્રામ ચાલી રહ્યો છે એ નવા લોકોને જોડવા માટે અને જે જે રહી ગયા છે, કાર્યકર્તા રહી ગયા છે, એને પણ એડ કરવા માટે ગુજરાતમાં મોટે પાયે નવા જોડાણ આવી રહ્યા છે. અને એનો ફાયદો એ થાય છે કે જે કાર્યકર્તાઓ ખાસ કર આટલા વર્ષો ભ્રષ્ટાચારી ભાજપના કામ જોઈને થાકી ગયા છે, એ મિસકોલ કરીને મોટે પાયે અમારા જોડે જોડાઈ રહ્યા છે. નગરપાલિકા પાસે પૈસા નથી એવું નગરપાલિકા કહે છે, જેના કારણે મોટે પાયે જે નાના નાના પેમેન્ટ છે સરકારને અટવાયેલા છે, તો આ પૈસા ગયા ક્યાં? ટેક્સ વસૂલે છે, મ્યુનિસિપલ ફાઇનાન્સ કમિશન છે એમને ફંડ ટ્રાન્સફર કરે છે, એવા ઘણા બધા ઇસ્યુ છે. પણ આ પૈસા ગયા ક્યાં વિચારો કરીએ ત્યારે મુખ્ય મુદ્દો આવે કે નગરપાલિકાના મુદ્દાઓ ક્યાં છે. આજ તમે જાઓ છો, જો ગયા એક વર્ષ પહેલાં તમને ખ્યાલ હશે કે વરસાદમાં Mandvi શહેરનો સૌથી સારો વિસ્તાર બબાવાડી, ત્યાં પાણી ભરાઈ ગયું. હવે ભાજપની સરકાર જે અહીંયા નગરપાલિકા છે, એમણે વિચાર કે પાણી જાય તો બધા હેરાન થાય, એનો રસ્તો કાઢે. બહુ સારો પ્લાનિંગ. પ્લાનિંગ કેવું ખબર છે? જે ટોકણ તળાવ પાણી બહારથી આવતો ને ભરાવા માટે, એ પાણીનો રસ્તો બંધ કરી નાખ્યો. એટલે આ કેવું છે કે માણસ છે એ ફૂડ પોઈઝનિંગથી અનાજ ખાધું એટલે મરી ગયું માણસ, બીમાર પડ્યું, ઝાડા થઈ ગયા માણસ. તો રસ્તો કેવો કાઢે આ સરકાર? રસ્તો કેવો કાઢે ખબર છે? માણસ અનાજ આપો નહીં, ખાવાનું આપો નહીં, ખાશે તો બીમાર થશે ને, એ ખાવાનું બંધ કરી નાખે. આ mandvi શહેરનો વિકાસનો મોડલ એવો છે. અહીંયા કને સિવિલ હોસ્પિટલની આપણે વાત કરી, મેડિકલ સેન્ટરમાં જે નાના મોટા પ્રોબ્લેમ છે, આપણે વીજળીને થાંભલાઓ ઉપર ઉપર જે અત્યારે રોજ કંઈ ને કંઈ એક્સિડન્ટ થાય છે. તમે જોયું છે, આપણે ચાલુ સભામાં ભાજપવાળાના કિન્નાખોરીમાં આપણે લાઇટ બંધ કરી નાખી આપણે. તો આ બળતરા, કિન્નાખોરી અને દ્વેષથી બનેલી સરકાર છે. આ આજે નગરપાલિકા છે એવી સરકાર બનેલી છે અહીંયા કને. આને બારે કાઢવા માટે સમસ્ત માંડવીના લોકો વાટ જોઈને બેઠા છે કે ચૂંટણી આવે, મતદાન કરીએ અને પૂરું કરીએ.
અંતિમ મુદ્દો સાહેબ, કચ્છમાં શિક્ષકોની જે ઘટ છે, શિક્ષણ કથળી રહ્યું છે, એ મુદ્દો તો આપની સરકાર આવશે તો આ મુદ્દાને કેવી રીતે આપણે હેન્ડલ કરશું?
જો ન તો શિક્ષક સાધારણ હોય છે અને ન શિક્ષણ વગર તમારું ઘડતર થાય છે. એટલે શિક્ષકોની ઘટ તો કોઈ દિવસે સાંખી લેવામાં ના આવે. આમ આદમી પાર્ટીની સરકાર બને બરાબર ત્યારે તો ગુજરાતમાં શિક્ષણનો સ્વર્ણિમ યુગ ચાલુ થશે, પણ ત્યાર સુધી અમારી લડત પર ચાલુ છે કે મેક્સિમમ શિક્ષકોની ભરતી થાય અને ક્યાંય ન રહે. જે કોઈ આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગતો હોય એ બધા મિત્રો મારે નિવેદન છે કે nine five one two zero four zero four zero four number ઉપર મિસ કોલ કરીને એ સભ્યતા અભિયાનમાં જોડાઈ શકે.
જય હિન્દ મિત્રો, આજે mandvi નગરપાલિકા અનુલક્ષીએ આજે કાર્યકર્તાનું તમે હુજુમ જોયો હતો, આખો હોલ ખચાખચ ભરાણો હતો. તો આગામી નગરપાલિકા આમ આદમી પાર્ટી યોદ્ધા તરીકે લડશે અને એકસો દસ ટકા જીતશે અને આ ચોરોને અહીંયાથી કાઢી મૂકશે.